Bharuch જિલ્લાના નામાંકિત બુટલેગરોએ ગુજરાત રાજ્ય બહારથી મંગાવેલ લાખો રૂપિયાના દારૂ અંગેની જાણકારી સ્ટેટ મોનિટરિંગ ટીમને મળી જતા સ્ટેટ મોનિટરિંગ ટીમે બાતમીના આધારે રેડ કરતા 25 લાખ ઉપરાંતના દારૂ સાથે બે આઈસર ટેમ્પો મળી 45 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સાથે જ ત્રણ બુટલેગરોની પણ અટકાયત કરી દારૂ મોકલનાર અને અન્ય લોકોની પણ તપાસ આરંભી છે. જો કે જિલ્લામાં આટલા મોટા પાયે દારૂનો જથ્થો ઝડપાતા વધુ લોકોના નામ સામે આવવાની શક્યતાઓ જણાઈ રહી છે. ઝઘડિયા તાલુકા વિસ્તારમાં મોટા પાયે દારૂ અને જુગાર જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોવાની બાબતે કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલ હતી. ગતરોજ વાલિયા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો ગુનો નોંધાયા બાદ સ્ટેટ મોનિટરિંગ ટીમને બાતમીદારથી માહિતી મળી હતી કે Bharuch જિલ્લાના નયન કિશોરભાઈ કાયસ્થ ઉર્ફે નયન બોકડો તથા પરેશભાઈ ઉર્ફે ચકો સનાભાઈ ચૌહાણ વડોદરા વાળો તથા સતીશ ચંદુભાઈ વસાવા ઉર્ફે સત્યો ગાંડો રહેવાસી નવાગામ કરારવેલ Ankleshwર નાઓ ભેગા મળીને ભાગીદારીમાં ભારતીય બનાવટના પરપ્રાંતીય દારૂનો મોટો જથ્થો બીજા રાજ્યમાંથી લાવી ગેરકાયદેસર રીતે સંગ્રહ કરી અને વેચાણ કરાવે છે. અને હાલમાં ઝઘડિયા જીઆઈડીસીના સરદારપુરા પાર્કિંગમાં બે આઈસર ટેમ્પો, જેમાં આઈસર ટેમ્પોમાં ત્રણેય ઈસમો ભેગા મળી ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો મંગાવી સંગ્રહ કરી રાખેલ છે. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા બાતમીવાળી જગ્યાએ છાપો મારતા પાર્કિંગમાં આઈસર ટેમ્પો સાઇડમાં પાર્ક કરેલ જણાયા હતા. બંને ટેમ્પોના પાછળથી તાળું મારેલ હોય તેને તોડી અંદર જોતા ભારતીય બનાવટના પરપ્રાંતીય દારૂનો જથ્થો ભરેલ હતો. બીજા ટેમ્પોમાં તાળું મારેલ હોય તેને તોડી જોતા તેમાં પણ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ભારતીય બનાવટના વિદેશી દારૂ ભરેલ બંને આઈસર ટેમ્પો ઝઘડિયા પોલીસ મથકે લાવવામાં આવ્યા હતા. વિદેશી દારૂનો જથ્થો ઝઘડિયા પોલીસ મથકે લાવ્યા બાદ બંને ટેમ્પો મળી કુલ 15,461 નંગ અલગ અલગ બ્રાન્ડની નાની મોટી દારૂની બોટલો મળી આવી હતી. વિદેશી બોટલનો જથ્થો કુલ કિંમત રૂપિયા 25,62,480 તથા બે આઈસર ટેમ્પો મળી કુલ કિંમત રૂપિયા 45,62,480ના મુદ્દામાલ મોનિટરિંગ સેલ દ્વારા જપ્ત કરવામાં આવ્યો હતો. અને Bharuch જિલ્લા તથા વડોદરા જિલ્લાને મળીને કુલ ત્રણ બુટલેગરો વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં નયન કિશોર કાયસ્થ ઉર્ફે નયન બોબડો રહે દાંડિયા બજાર Bharuch, પરેશ ઉર્ફે ચક્કુ સનાભાઈ ચૌહાણ રહે કારેલીબાગ વડોદરા, સતીશ ચંદુ વસાવા, અલ્પેશ સત્યો ગાંડો રહે નવાગામ કરારવેલ તાલુકા Ankleshwar તથા બંને આઈસર ટેમ્પો ચાલક તથા વિદેશી દારૂનો જથ્થો ગેરકાયદેસર રીતે ગુજરાતમાં મોકલનાર આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.